શ્રી નવજીવન જીવદયા ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટ માંડવીમાં જીવદયા, માનવ સેવા અને આરોગ્ય સેવાની સેવાકીય પ્રવૃત્તિઓ પ્રેરણારૂપ બની છે. અમિત સુરેશભાઈ મહેતા, ગૌતમ સુરેશભાઈ મહેતા, ધવલ જશુભાઈ સંઘવી, અરવિંદભાઈ સંઘવી મુન્દ્રા, ભરતભાઈ રવજીભાઈ વીરા દુર્ગાપુર વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સેવાકીય પ્રવૃત્તિઓ કરી. શ્રીમતી નીલમબેન અરવિંદભાઈ સંઘવી મુન્દ્રાના જન્મદિવસ નિમિત્તે ગાયોને નિરણ, કૂતરાને રોટલા, પંખીને ચણ તથા વૃદ્ધ વડીલોને ભોજન પીરસવામાં આવ્યું હતું. તેમજ દુર્ગાપુર ગામના એક દાતા પરિવાર તરફથી પણ જીવદયાની પ્રવૃત્તિઓ કરાઈ હતી. ઉત્તરાયણનું પર્વ નજીકમાં છે ત્યારે ચાઇનીઝ દોરોનો ઉપયોગ ન કરવા પર સંસ્થા દ્વારા સૌને અપીલ કરવામાં આવી હતી.
આપણા પરમ મિત્ર શ્રી અમિત સુરેશચંદ્રભાઈ મહેતા નવજીવન જીવદયા ગ્રુપમાં વર્ષોથી કાર્ય કરે છે, સેવાના કાર્ય. તો એનામાં આપણે આ પ્રેરણા લેવા જેવું છે એના તરફથી કે આવા બધે સુકૃત કાર્યો બધે કરે. આવતીકાલે મારા અંકલ અરવિંદભાઈના મિસિસ નીલમબેન અરવિંદ સંઘવીનો બર્થડે નિમિત્તે દાતાશ્રીએ આપણે આવું બધું ગાયોને પ્લસ ગરીબોને ને બધાને માટે આવું ગોઠવણ કરેલ છે. હવેથી મારું કહેવાનું એવું છે કે જે હવે માણસો દાતા દાન કરે છે એમાં ગરીબોના ફોટા નહીં, પણ આવી રીતે સુકૃત કાર્યો કરી કે બધી વસ્તુ ગરીબોના ફોટા સાથે આપે છે એ લેખે ઉલ્લેખ ખરાબ છે, એની કરતાં કે આવી રીતે દાન કરે. બીજું કે અમિતભાઈ બહુ સારા કાર્યો કરી રહ્યા છે, બ્લડ ડોનેશન, ગરીબોને ભોજન, પછી ગાયોને ઘાસચારો ને બધા આવા કામ આપણે પણ એના સાથે જોડાઈએ. એ લોકો ખૂબ પોતાનો સમય આપી અને બહુ સુકૃત કાર્યો કરી રહ્યા છે. તો આપણું કહેવાનું એવું છે કે ગરીબોના કોઈ જગ્યાએ ફોટા વાયરલ નહીં અને આવી રીતે આપણે સમાજ સેવાનો એક ભાગ જે અમિતભાઈ કાર્ય કરે છે તો આપણે પણ એમાં જોડાઈએ. અને અમૃત પશુ આહાર પ્લસ નવજીવન જીવદયા ગ્રુપ કે એ લોકો બધે જે કાર્ય કરી રહ્યા છે એ બહુ સારી રીતે ને એમાં આગળ વધે એવી ભગવાન પાસે પ્રાર્થના.
ખૂબ ખૂબ અનુભવ.
જય જિનેન્દ્ર. હું ભરત રોજ વીરા, ગામ દુર્ગાપુર. આ નવજીવન જીવદયા ગ્રુપ જે છે માંડવીનો, એ એકદમ સારામાં સારો ગ્રુપ અને સારી સેવા કરી રહ્યો છે. પૈસા તો ઘણા લોકો આપીને છૂટી જાય છે, પણ મહેનત કરવી બહુ કઠિન છે. અને આ જે અમિતભાઈ મહેતા જે કાર્ય કરે છે, જીવદયા અને માનવ હિતના અનેરા કાર્ય કરે છે, ખરેખર તો એને ધન્યવાદને પાત્ર છે, કારણ કે આજે સમય કોઈની પાસે નથી, છતાં એ સમય કાઢી અને આ કાર્ય કરે છે. એમને બ્લડ ગ્રુપ હોય, ગમે તે હોય, કાળી રાતના 2 વાગે ફોન કરો કે ભાઈ આ પશુને તકલીફ થઈ છે, તો એ 2 વાગે એની ટીમ સાથે જોડાય છે અને કાર્ય કરે છે. તો ખરેખર હું તો એમ કહું કે આ અમિતભાઈને જે ગ્રુપ છે એમને તમને સહયોગ આપો. અને જે દાન થાય છે તો એક હાથે દાન થાય, બીજા હાથને ખબર ન પડે એવી રીતે દાન થવો જોઈએ.
એ જ આપણી સાચી દાન કહેવાય એમ. છતાં પણ જે હોય, જે આપે છે એમને પણ ધન્યવાદ, કારણ કે આપનારા પણ બહુ ઓછા હોય છતાં પણ આપે છે વિશ્વાસ રાખીને. એ વિશ્વાસનો ખરા અર્થમાં સાર્થક થાય એવો અમિતભાઈનો પ્રયત્ન હોય છે. બસ એ જ એટલો જ બોલીશ. જય જિનેન્દ્ર.
મારું નામ અમિત સુરેશભાઈ મહેતા. મારી સંસ્થાનું નામ છે શ્રી નવજીવન જીવદયા ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટ. 2015થી કાર્યરત છે અને એમાં દર રવિવારના ગાયોને ચરો, દરરોજ કૂતરાને રોટલા, કૂતરાના બિસ્કીટ, પંખીનું ચણ તેમજ મોટી ઉંમરના વૃદ્ધ વડીલો એમને દરરોજ ભોજનની વ્યવસ્થા કરી દઈએ છીએ. સાથે સાથે પંખીના કુંડા, ધાબળા વિતરણ એવી પણ નાની નાની એક્ટિવિટીઓ, બ્લડ ડોનેશન, જરૂરિયાતમંદ દર્દીઓને બ્લડની વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે. ને સમયાંતરે જે એવી અમુક પાણીના કુંડા છે કે ધાબળા છે એની પણ વ્યવસ્થા આપણે આ સંસ્થામાંથી કરી આપીએ છીએ. આપણા દુર્ગાપુર ગામના એક દાતા છે, એમના તરફથી, સદગ્રસ્ત તરફથી બુંદી તેમજ ગાંઠિયાનું વિતરણ કરવામાં આવ્યું છે. જે આપણે દરરોજ બપોરના જે વૃદ્ધ વડીલોને જે ભોજન આપીએ છીએ તેમને નાસ્તા રૂપે એ બુંદી તેમજ ગાંઠિયાનું વિતરણ કરવામાં આવ્યું છે. તો એમના પણ દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. ને આવતીકાલે અરવિંદભાઈ સંઘવીના પત્ની શ્રી નીલમબેન તરફથી પણ જમવાનું તેમજ ગાયોને ચરો, કૂતરાના રોટલાનું વ્યવસ્થા કરવામાં આવી છે. તો તેમને પણ જન્મદિવસની ખૂબ શુભકામના અને તેમનો પણ ખૂબ ખૂબ આભાર. છેલ્લા ઘણા સમયથી બધી જગ્યાએ ચાઇનીઝ દોરનો ઉપયોગ ખૂબ થાય છે, જેને કારણે માનવ તેમજ પશુઓ બંનેનું જીવન ખતરામાં આવી ગયું છે. તો આપણે Kutch Bhoomi News મારફતે એક રિક્વેસ્ટ કરીએ છીએ કે તમામ વ્યક્તિઓ એમના છોકરાઓ તેમજ મિત્રોને સાથે મળીને ચાઇનીઝ દોરનો સંપૂર્ણપણે ત્યાગ કરે. ચાઇનીઝ દોરથી ખૂબ જ નુકસાન થાય છે, માનવો તેમજ પશુઓને બંનેને ખૂબ જ નુકસાન થાય છે. માટે ચાઇનીઝ દોરનો ઉપયોગ ન કરીએ અને સાદી દોર વાપરીએ. સંક્રાંતનો તહેવાર જે ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવવાનો છે, ઉજવવામાં કોઈ પણ જાતનું આપણે ના નથી, પણ એવી રીતના ઉજવાય જેથી બીજા કોઈને તકલીફ ન પડે. સંક્રાંતના દિવસે કોઈ પણ પશુ પંખી આપને ઘાયલ દેખાય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. મારા નંબર છે 9913112277. શ્રી નવજીવન જીવદયા ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટ, માંડવી.